ગાઈસ, તો કેમ છો બધા? મજામાં? તો અમે જઈ રહ્યા છીએ આજે મસ્ત એવું camping કરવા માટે અને સંજયને આવ્યા છે, તો જઈ રહ્યા છે
હવે ગાઈસ જઈ રહ્યા છીએ મજા કરવા.
જઈ રહ્યા છીએ હા, મજા કરવા અને સરસ મજાનું camping કરીશું. તમે અમારો video પૂરો જોજો, તમને બહુ મજા આવશે.
અને આજે તો અમે પાણીપુરી બનાવવાના છીએ camping પાણીપુરી, camping પાણી.
બરાબર? હા, ત્યાં જઈને અમે પાણીપુરી બનાવીશું. ત્યાં મગર ને મગર બધું જ છે, પણ તમને પ્લેસનું નામ અત્યારે નહીં કહીએ, પછી કહીશું. શું કેવું, બરાબર ને?
ગાઈસ કહેવું નહીં, બતાવશું.
હા, બતાવીશું.
મસ્ત જગ્યા છે, વધારે આગું નહીં, કારણ કે સુમીના ત્યાં તો કઈ વધારે દૂર જવાની જરૂરત નહીં પડતી પ્લેસ માટે.
હમ
ઘેરથી તો અમારે ઉઘરાણું નાખવું પડે પાંચસો પાંચસો નું, ત્યારે પહોંચીએ.
ઓ
ગાઈસ રસ્તામાં જો એક મસ્ત એવી ધજા. અરે ત્યાં કણ જ જતી હે ને સુમી?
હમ
આ ચંદનગઢ.
ચંદનગઢ હોય એટલે આ તો ના ભાથીજી જાય એટલે ભાથીજી.
અરે હા, ભાથીજી ફાગવેલ. ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, પણ અહીંયા એવું છે કે વરસાદના લીધે પાણી ભરાઈ ગયું છે અને આ વખત ખબર નથી આ ગઈ, પણ જ્યાં જો પાણી જ પાણી છે, તો જે બી જગ્યાએ જઈએ છીએ ને આવું જ વાતાવરણ છે. ત્યાં જવું છે પણ હવે જવું કઈ રીતે? ગાડી તો નહીં નડે એવી ગાડી થોડી તડી.
તરશે એમ કે.
ના ના. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ નાકા તળાવ. અહીંયા થોડું ઘણું ટ્રેકિંગ કરવું જરૂરી એવું છે, કારણ કે જ્યાં જગ્યા જોઈએ છે ત્યાં જગ્યા જોવા એવી મળતી નથી, કારણ કે ત્યાં પાણી જ્યાં જોવે પાણી ભરાઈ ગયું છે. ખાસું એવું જોઈએ ને પછી જ્યાં સેટિંગ થાય ત્યાં પછી camping કરીએ. બેગ લઈ લો,
ये बैग और किस लिए लिया?
સામાન.
इतना ये तो कम है, उससे भी ज्यादा उठा।
હમ
तो वो भी ले लो बैग, वो डब्बा भी ले लो।
ના, દુપટ્ટો જ લાવો, એ કોમમાં આવશે. મેરે ઓઢને કી ઓઢણી.
એક સાઈડ પેલું ભરે, પછી આ સાઈડ પૂરા.
મસ્ત વ્યવસ્થા સારી.
ટેન્ટ ટેન્ટ મોટો લેવાનો હતો થોડો ના,
અમારે તો આવડો ઘણો,
એક જણાનો હતો એવું પૂરો કર્યો નહીં પણ તમે ટેન્ટ અને ધોવો પડે ને એનો હુકબો એ પડો.
ત્રણ જણાનો. બોલ બોલ ના કરે.
અને મોઢું છે બાજુ રાખી દે.
એ તો કરીએ
એ અમિત,
ચણા.
ચણા ચડી ગયા.
ના ના, થોડું કમ્પ્લીટ બફાવે છે.
થતું દેખાય એટલે બસ ઉતાર લઈએ. હજુ વાર છે.
બટાકા
વાદે પાણી રહેવા દે.
રાખો.
ગેસ બંધ કરું નાખી.
અમે હવે ફટાફટ ને પકોડી બનાવી રહ્યા છીએ. ભાઈએ ને ચણા ને બટાકા બાફી દીધા. હવે એના અમે પકોડી ઉતારવા માટે બેહાડી દીધો. પાણીપુરી કરી દે એનું. હમ પાણીપુરી તરી દે. આજે એને બરાબર કામ લઈ લીધું અમે.
પેલા જોઈએ બોલો.
એવડી નહીં ફૂલ ભાગેલી.
હા, એટલે જોઈએ છીએ કમ્પ્લીટ થાય.
हो गया गरम संजय, डाल।
અને મસ્ત તો આ પેલી લઈએ એનાથી તો સારી છે,
ખાધી નથી કે
તાજી તાજી મસ્ત લાગે.
ટેસ્ટી લાગે ભાઈ. થોડી વાર કાચ
ના મોરી હાલો મોરી ઠંડુ થવા દે. એક બાજુ મૂકી દે, નરા ના એવું કોઈ અડે ના.
ગાઈસ, આને થોડું એવી જગ્યાએ મૂકશું
આ બાજુ મૂકી દે.
આટલો કઈ રહે.
બહુ દૂરે ના મેલ, મેં જીવડો પડશે.
હા, આમાં તો કેટલો નીકળે.
બને
ભણી લાવો.
લાવ.
મારા હાથ નહીં હાર.
લાય પિયા નીકળી લે.
અમે તો અત્યારે નજીકથી પેલો કરવાનું.
એ ગોઠ નહીં મારી, લાવજો, લાવો.
મસાલો બરોબર નહીં. લેબુ પ્લે કરજે.
વિસનગર જેવો મસાલો નહીં નાખતો. નાખી દે હવે તું દર વધુ નહીં. થોડું મીઠું નાખે છે અને સંચર પડી તો પણ એ લાવ્યો નહીં.
हाँ जी, वो नहीं बोला खानी हो तो।
નાખી દે.
આને કહેવાય જંગલની.
પાણીપુરી.
યસ. તો ગાઈસ, ફાઇનલી જુઓ બધા ચેવા મસ્ત બની.
કોમલ
અમિત, દીપા,
મજબૂત. મસ્ત.
શમીબેન,
એકદમ મસ્ત બની.
હગ, પિયા,
ખાવાની.
હારી બની.
પ્રિયા તો ખાવા મશગુલ થઈ ગઈ છે, બોલો નહીં.
હમ
और जंगल में खा रहे तो स्वाद कुछ ज्यादा आ रहा है, क्या बोलते?
વાત સાચી એમ.
नहीं।
ટેસ્ટ વધારે.
મજબૂત આવ્યો.
ટેસ્ટ વધારે આવે. અને અમારે તો જો આ બધું બગાડે, પણ સુમીભાઈ આ ગાડીનું હોય ને એ સાફ કરવું પડશે, ક્યાં જઈને ધોવું પડશે આમાં.
ધોઈ દઈશ.
ગાઈસ, મજા આવી જઈએ. હા, કે પહેલી વખત ટ્રાય કર્યું પાણીપુરી બનાવવાનું. વિચાર્યું તો કાઠું પડશે, પણ ના પડ્યું, થઈ ગયું ફટાફટ. બધા હતા ને એટલે. નાવડીઓ બનાવવાનો મજા આવી જત. આજ તો લઈ જોત આપણે બધા કીધા.
કાલ જોવા જતા.
નદીની અંદર હોળિયામાં બેસી સ્પેશિયલ હોળિયું કરવાનું, જો ગાડી કરીને. ફાઇનલી અમારા
camping પૂરા હો ગયા.
યસ પૂરું થઈ ગયું છે ને અત્યારે જો. અને આખી આખી પાર્ટી સુમીભાઈના બર્થડે પાર્ટી અમે કંઈક જંગલમાં જઈને પકોડી બનાવીને ઉજવીએ.
डाल दे।
જો લાસ્ટમાં જે આ પાણીપુરી જે બાકી છે ને એ આપણે ભરીને લઈ લઈએ પ્લાસ્ટિકની બેગમાં.
સારું.
લા.
જો હજી નાખો કે અંદર ખાસું ખેંચે.
બાકી તો કોઈ જાતની આપણે પ્લાસ્ટિકની થેલી નતા લાયા, આ ખાલી યુઝ માટે લાયા.
તમને આવડે ના આવો.
જે એક્સપર્ટ હોય ને થેલીઓ ભરવામાં, દીપોને તો એક્સપર્ટ છે, બહુ થેલીઓ બધી,
દીપોને જો થેલું
બહુ થેલીઓ ભરી અમે તો બહુ.
તમે ભરેલી.
પોણીની પેલા ફૂકા બહુ ભરી ભરી વેચતા થેલીઓ પોણીના.
આ બે ને જબ્બર ભરેલી.
અમે સુમી બે દઈએ ભરેલી નળું આમાં મમાની
મેં નહીં ભરી.
અમે ભરેલી છે.
એ દીપલા
આ પેલું તેલ વાળું એમ કીધું અંદર, એ તો ચાલશે ચાલશે, અંદર કાઢ દે.
ભરી ભરીને એકબીજા ઉપર નાખતો તોડતો. मौली पसंद नहीं, उसकी प्राइस भी बहुत ज़्यादा है, ज़्यादा है।
ગાઈસ, સુમીબેન તો લેવું છે ને સસ્તું જોવે છે,
સસ્તું તો જોઈએ જ ને.
બિસ્કીટ બોલતી ના.
સારું શું?
પેલો બિસ્કીટ પેલું.
હમ
એવા ચટુકડા પિયા ના કરાય.
હા, એ તો ચટુકરા.
આ તો બિસ્કીટ ઉપર જ ખાવું પડે ને એટલે અપ્પા કરે છે.
ઓહ,
ચાલ નહીં,
હા હા, એવી છે આ મારી ભૂલી.
સારું સારું ખાવા માટે.
ચાલ નહીં, હા ચાલ નહીં.
હારું હારું એ નહીં ખાતી લે, હારું હારું ખાતી હોય તો હારું.
અપ્પા કરે, અપ્પા કરે ને તો પૂછી રાખવાની.
જો બદામ ને અખરોટ બધું પરેલું, હું કહું રોજ કે થોડું એ ખાવાનું રાખ, પણ એ નહીં ખાતી.
અ
તો પણ એનું તો ખાલી પેલું દુકાનથી પડીકું જ જોઈએ.
અ.
હમ બાકી એનું હું કીધેલું જ છે કે થોડું થોડું આજુ ખાવાનું રાખ તો મગજ સારું રહે.